રામ નવમી છે, ભગવાન રામચંદ્રજીનો જન્મદિવસ, ખબર છે ને બધાને? તો કાલે સવારે ઉઠી અને આપણે બધાએ ભગવાનનું નામ લખવાનું છે. શું કામ? તો કે ભગવાનનું નામ છે દુનિયાની અંદર સૌથી મોટામાં મોટું કોઈ નામ હોય, કોઈ મોટામાં મોટો કોઈ મંત્ર હોય તો એ છે નામ. એકદમ ટૂંકું છે, બે જ શબ્દ, રામ, પણ સૌથી મોટામાં મોટો મંત્ર છે. સમજાણી વસ્તુ કે ન સમજાણી? ભગવાન શિવજી આમ સમાધિમાં બેઠા હોય, જોયે છે ને બધાએ? તો એ કોના જાપ કરે છે? રામ નામના જાપ કરે છે. એટલું રામ નામ મહાન છે. તો જેને રામનું નામ લઈ લીધું એ તરી ગયું, જેને રામનું નામ લઈ લીધું એ તરી ગયું. તો આપણે આપણો બર્થડે હોય તો કેમ સેલિબ્રેશન કરીએ? એમ ભગવાનનો જન્મદિવસ હોય તો આપણે પણ કંઈક સંકલ્પ કરવો જોઈએ ને. તો આપણે નાના છીએ તો આપણે નાનો સંકલ્પ કરવાનો. એટલે તમે કાલે સવારે ઉઠો ને ત્યારે આપણું ઘરનું મંદિર હોય ને ત્યાં બેસી અને આપણે એકસો ને આઠ વાર ભગવાનનું નામ લખવાનું છે, રામ. કેટલી વાર? કેટલી વાર લખવાનું? એકસો ને આઠ વાર, વન ઝીરો એટ. ઓકે, એટલે રામ નામની આપણે એક માળા કરી કહેવાય. એટલે રામ નામની આપણે એક માળા કરીએ ને એટલે આપણને અનંત ગણું પુણ્ય મળે. સમજાણું બધાને? તો કાલે બધાએ આટલું કરવાનું છે. ઓકે, ચાલો કરશો ને બધાએ? ચાલો પ્રોમિસ કરી દો બધા, ક્લેપિંગ કરી દો બધા.